હતા, બીજી પહેલા આવ્યા હતા, પણ હજી ખાતર મળ્યું નથી.
અચ્છા, અહીંયા કેટલી થેલી આવી, કેટલી થેલી આપે?
અહીંયા ચાર થેલી આપે ને પાંચ થેલી આપે ને એમાં એક બોટલ આપે છે ને, બરાબર. પણ એ પણ ત્યાં પૂગીએ છે ને ત્યાં પાછા વયા પર આવે છે, બરાબર.
ક્યારનું તમારે ખાતર જોઈએ?
ખાતર તો અમારે લગભગ કઈનું આ ઘઉં આવ્યા હતા ત્યારથી કાળા ખાતરની સમસ્યા હતી, પછી પછી બિયારણની સમસ્યા હતી, પાછો હવે ઉરિયા આવી તો એ પણ સમસ્યા ઊભી થઈ છે.
અત્યારે કયું ખાતર આવ્યું?
અત્યારે ઉરિયા.
કેમાં નાખવાનું છે?
એ ઘઉંમાં નાખવાનું હોય છે, બાજરીમાં નાખવાનું હોય છે.
અમે બે બે દિવસથી લાઈનમાં ઊભા છે અને આ જે લાઈનમાં ઉભેલા જે છે ને સાહેબ, એ એકદમ નાના ખેડૂતો છે. મોટા મોટા માથાઓ છે એના બારોબાર બિલ બની જાય છે અને એને ઘરે બધી સુવિધાથી પહોંચી જતું હોય છે. અને આપણે આ જે ભારતના ખેડૂતો અને કૃષિ પ્રધાન આપણો દેશ અને આપણી સરકાર આ આના માટે આગોતરું આયોજન કરવું પડે. આ ગરીબ માણસો અમે અહીંયા લાઈનમાં બે બે ત્રણ દિવસ ભૂખ્યા તરસા ઉભીએ, બીમાર પડી જતા હોઈએ છે, અહીંયા અમે હરજૂત થઈએ છીએ. તો આમાં ખેડૂતોને કે કે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. મારે સરકારને એ વિનંતી કરવાની છે કે તમે આ જગતનો તાત પાલનહાર કહેવાય, એના એની કઈ દયા ખાઓ તો આપણે આપણું બધાની રોનક જળવાઈ રહે છે.
ઉરિયા ખાતર આવ્યું છે ને ઉરિયાની શોર્ટેજ છે વધારે.
કેટલા ખેડૂતો છે?
અત્યારે બસો ખેડૂતની આસપાસ છે લાઈનમાં.
અને સર, ગાડીમાં કેટલું ખાતર આવ્યું, કેટલી માંગણી છે?
પંચાવન ટન ખાતર આજે આવ્યું, પંચાવન ટન ખાતર કાલે આવ્યું છે.
હા,
કાયમીનું પચાસ સાઠ ટન ખાતર આવે છે, પણ ખેડૂતોની જરૂરિયાત વધારે છે. ખાતર દરરોજ આવે છે.
આજે કેટલી બોરી આવી?
આજે અગિયારસો બોરી.
કેટલું આપવામાં આવે છે એક ખેડૂતને?
ખેડૂતને પાંચ પાંચ.
પાંચ પાંચ બોરી.
હા,
તો સર, છતાંય હજી કેમ લાઈનો વધુ લાગે છે, કાયમી આવે છે?
રવિ સિઝનમાં વધારે જરૂરિયાત છે ને.
આ વખતે સ્ટોક નહોતો ખાતરનો, શું
ના, થોડોક અપૂરતો સ્ટોક હતો.
પછી કયું કયું ખાતરની માગણી છે?
ઉરિયા જ વધારે,
ક્યાં પાકોમાં નાખવા?
ચણા, ઘઉં, શેરડી વગેરે.
હજી કેટલા દિવસ આ સ્થિતિ રહે?
વધીને દસક દિવસ રહે.
લાઈની ગાડી આવી ગઈ?